નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગુરુવારના દિવસે કરો આ ખાસ ઉપાય, તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે. હિન્દુ ધર્મમાં ગુરુવાર ભગવાન વિષ્ણુ અને સૃષ્ટિના વાહક ગુરુદેવ બૃહસ્પતિને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી લોકોની તમામ સમસ્યાઓ દૂર થાય છે, તેમજ ઘર હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે. જો કોઈની કુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી હોય તો તમને કેટલી સમસ્યાનો સામનો કરવો પડે છે, તો અમે તમને એવા સરળ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમને દરેક સમસ્યામાંથી મુક્તિ મળી જશે. એ જાણીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, હવે આપણે નંબર એક વિશે વાત કરીએ તો ગુરુવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ ચડાવો, તે પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવો અને આ દીવા મોલી રક્ષાસૂત્રની વાટથી પ્રગટાવો. ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ અને સમૃદ્ધિ આપશે. હવે મિત્રો, નંબર બે વિશે વાત કરીએ તો ગુરુવારે લોટમાં ચણાની દાળ, ગોળ અને હળદર નાખીને ગાયને ખવડાવો. તેમજ આ દિવસે તમારી ક્ષમતા મુજબ કોઈ ગરીબ વ્યક્તિને ચણાની દાળ, કેળા, પીળા કપડાં વગેરેનું દાન કરો. ગુરુવારે સવારે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી ગુરુના તમામ પ્રકારના દોષો દૂર થાય છે. અને સ્નાન કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો સતત જાપ કરવાનો છે. કહેવાય છે કે તેનાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે. મિત્રો, હવે આપણે નંબર આગળ વિશે વાત કરીએ તો ગુરુવારે કોઈ પણ રીતે કેસરનો ઉપયોગ કરવાથી તમારી ગ્રહોની સ્થિતિ સુધરી શકે છે. દૂધમાં કેસર ઉમેરો અને ગુરુવારે રાત્રે તેનો ઉપયોગ કરો. આ સિવાય જો તમે ઈચ્છો તો દૂધ અને કેસરની ખીર બનાવીને પહેલાં ભગવાન વિષ્ણુને અર્પણ કરો અને પછી આખા પરિવાર સાથે ખાઓ. આ ઉપાય તમારા ઘરના લોકોમાં પ્રેમ વધારશે અને તમને સુખી અને સમૃદ્ધ બનાવશે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગુરુવારે ફળનું દાન કરવાથી તમારી કુંડળીમાં શુભ યોગ બને છે અને ગુરુની સ્થિતિ મજબૂત બને છે. ખાસ કરીને ગુરુવારના દિવસે પીળા ફળનું દાન કરવાથી ભગવાન ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
જરૂરિયાતમંદ લોકોને ફળોનું દાન અવશ્ય કરો. આમ કરવાથી તમને ઘણું પુણ્ય મળશે. હવે આપણે નંબર આગળ વિશે વાત કરીએ તો જો તમે જીવનમાં આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય અને તમારા જીવનમાં પૈસાની કમી રહેતી હોય અને તમે તેનાથી છુટકારો મેળવવા માંગતા હોય તો ગુરુવારે તુલસીના પાન સાથે આ ઉપાય કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો. આ માટે ગુરુવારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરો અને આ સમયે હાથમાં તુલસીના છોડ લઈને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરો અને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી તમે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવી શકો છો. હવે આપણે નંબર સાત વિશે વાત કરીએ તો ગુરુવારે તુલસીના મૂળને ગંગાજળમાં ધોઈને પીળા કપડામાં બાંધી દો. ત્યારબાદ તુલસીના મૂળને તિજોરીમાં રાખો. જો તમે ઈચ્છો તો ઘરના મુખ્ય દ્વાર પર તુલસીના મૂળને બાંધી શકો છો. આમ કરવાથી આવકમાં વધારો થાય છે અને સૌભાગ્ય પણ વધે છે. દર ગુરુવારે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી અને તુલસીજીની પૂજા કરો. જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત ન હોય તો ગુરુવારે કેળાના ઝાડનું મૂળ લઈને તેને પીળા કપડામાં બાંધીને ગળામાં પહેરવું જોઈએ. આમ કરવાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યા દૂર થઈ જશે. તેમજ આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. હવે આપણે નંબર નવ વિશે વાત કરીએ તો શાસ્ત્રોમાં ગુરુવારે કેળાના ઝાડની પૂજા કરવાની જોગવાઈ છે. કેળાના ઝાડને ગુરુદેવ બૃહસ્પતિ સાથે સંબંધ હોવાનું કહેવાય છે. તેથી આ દિવસે કેળાના ઝાડની સાત વખત પરિક્રમા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે તમારા કરિયરમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો કેળાના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરો અને પછી કેળાના ઝાડને જળ ચડાવો. તેની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો. ગુરુના એકસો ને આઠ નામનો ઉચ્ચાર કરો. તેનાથી લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થઈ જશે. હવે આપણે નંબર દસ વિશે વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ આર્થિક તંગીનો સામનો કરી રહ્યો હોય તો તેણે એકસો ને આઠ વાર ઓમ બ્રીમ બૃહસ્પતે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેની સાથે જ ગુરુવારે ધાર્મિક પુસ્તકોનું દાન કરવું પણ લાભકારી માનવામાં આવે છે અને આમ કરવાથી વ્યક્તિ ભગવાન બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત કરે છે.
હવે આપણે નંબર અગિયાર વિશે વાત કરીએ તો જો તમારી આવક ઓછી છે અને તેને વધારવા માંગો છો તો તમે ગુરુવારે એક નાનો ઉપાય કરી શકો છો, તમારી આવક વધારી શકો છો. ગુરુવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન વિષ્ણુને તુલસીની મંજરી અર્પણ કરો. આ દિવસે પૂજા કર્યા પછી તુલસીની મંજરીને નવા પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી આવકમાં ધીમે ધીમે વધારો થવા લાગે છે. ગુરુવારના દિવસે ન કરો આ કાર્ય. ગુરુ બૃહસ્પતિનો પ્રભાવ શરીર પર રહે છે, એ રીતે ઘર પર ગુરુનો પ્રભાવ એટલો જ ઊંડો હોય છે. વાસ્તુ અનુસાર ઘરના ઉત્તર પૂર્વ દિશાના સ્વામી ગુરુ છે. ઉત્તર પૂર્વ એ ધર્મ અને શિક્ષણની દિશા છે. કચરા પોતા કરવાથી ઘરનો ઈશાન ખૂણો નબળો પડે છે. ઈશાન દિશા પરિવારના નાના સભ્યો એટલે કે બાળકો સાથે સંબંધિત હોય છે. આ ઉપરાંત ઘરના પુત્ર અને સંતાન પણ આ ખૂણાથી સંબંધિત હોય છે. સંતાન, પુત્ર, પરિવારના સભ્યોનું શિક્ષણ, ધર્મ વગેરે પર શુભ પ્રભાવમાં ઘટાડો થાય છે. તેથી ગુરુવારે ઉપરોક્ત કાર્ય કરવાથી બચવું જોઈએ. હવે વાત કરીએ ગુરુવારે કેળાના ફળનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ દિવસે કેળાના ઝાડની પૂજા કરવામાં આવે છે અને કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. તેથી આ દિવસે કેળા ન ખાવા જોઈએ, કેળા ખાવાનું ટાળવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે સિલાઈ ન કરવી જોઈએ, તેનાથી ગુરુ નબળા પડે છે. નબળો ગુરુ ઘરની આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. આ સિવાય આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજામાં સરસવના તેલ કે તલનો દીવો ન કરવો જોઈએ. આ દિવસે માત્ર ઘીનો દીવો જ પ્રગટાવવો જોઈએ. ગુરુવારે કપડાં ધોવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ પર ખરાબ અસર પડે છે અને દેવી લક્ષ્મી પણ નારાજ થઈ શકે છે. આ કારણે તમારે શારીરિક અને નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેથી આ દિવસે કચરા પોતા ન કરવા જોઈએ. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર મહિલાઓએ ગુરુવારે વાળ ન ધોવા જોઈએ. જે મહિલાઓ આ દિવસે વાળ ધોવે છે તેમની કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો હોય છે. નબળા ગ્રહને કારણે કોઈ પણ કાર્ય સરળતાથી પૂર્ણ થતું નથી. તેની મહિલાઓએ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારે ભંગારનું ક્યારેય વેચાણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભંગાર વેચવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો નાશ થાય છે.
ગુરુની અશુભ અસરને કારણે પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય બગડે છે અને બાળકોના ભણતર પર પણ વિપરીત અસર થાય છે. ગુરુવારે પૈસા સંબંધિત કોઈ લેવડ દેવડ ન કરવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આવું કરવાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી પડે છે. એવી માન્યતા પણ છે કે તમે ગુરુવારે કોઈને પૈસા આપો છો તો તેને પરત મેળવવા માટે મુશ્કેલી આવે છે. તેથી આ દિવસે પૈસાની લેવડ દેવડ સમજી વિચારીને અને જરૂરી હોય તો જ તમારે કરવી જોઈએ. હવે આપણે નંબર આગળ વિશે વાત કરીએ તો ગુરુવારે પૂજા સંબંધિત વસ્તુઓ, કોઈ પણ તીક્ષ્ણ વસ્તુઓ જેવી કે છરી, કાતર, વાસણો વગેરેની ખરીદી ન કરવી જોઈએ, જેના કારણે સ્વાસ્થ્ય અને ધનની દેવી માતા લક્ષ્મી પણ ગુસ્સે થાય છે. ગુરુવારે નવા વસ્ત્રો પહેરવાનું પણ ટાળવું જોઈએ. હિન્દુ ધર્મમાં ચોખાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. કોઈ પણ શુભ કાર્ય હોય કે પૂજા હોય, બધામાં ચોખાનો ઉપયોગ થાય જ છે. ચોખાનો ઉપયોગ પૂજા અને તિલકમાં અર્પણ કરવા સિવાય ઘણા શુભ કાર્યોમાં કરવામાં આવે છે, પરંતુ ગુરુવાર એકમાત્ર દિવસ છે જેના પર ચોખા ખાવાની મનાઈ માનવામાં આવે છે. ગુરુવારે મીઠું નાખીને ભોજન પણ ન કરવું જોઈએ, કારણ કે તેનાથી સ્વાસ્થ્ય પર પણ અસર પડે છે અને દરેક કામમાં બાધા પણ આવી શકે છે. વધુ પડતું મીઠું ખાવાથી ગુરુ અસ્ત થાય છે. આ સિવાય ગુરુવારે ગુરુદેવતા, પિતા, દાદા અને ધર્મ વગેરેનું અપમાન કરવું એ મજાક કરવી ભારે પડી શકે છે. તેથી ગુરુવારે આ કામ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તે શુભ માનવામાં નથી આવતું. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.